મનુષ્યને સુખ દુઃખ આપનાર બીજું કોઈ નહીં પણ તેના કર્મો જ છે. જિંદગીમાં બે વાતને યાદ રાખો, ઈશ્વરે તમને અહીં સારા કામ કરવા માટે મોકલ્યા છે અને જિંદગીનું અંતિમ સત્ય મૃત્યુ છે. જિંદગીમાં બે વાતને ભૂલી જાઓ, બીજાએ તમારા માટે બુરું કર્યું એ ભૂલી જાઓ, તમે બીજા માટે જે ભલું કર્યું એ ભૂલી જાઓ. પૈસા, ધંધો, ભણતર અને રૂપનું અભિમાન ક્યારેય ના કરવું, કારણ કે સાહેબ, મોરને તેના પીંછાનો જ બોજ ઊંચે ઉડવા નથી દેતો. જીવન એક અરીસા જેવું છે, જો તમે તેને સ્મિત આપશો તો એ પણ તમને સ્મિત આપશે. નથી કાંઈ જ લેવા દેવા જગતને તમારા કોઈ પણ સિદ્ધાંતોથી. તમે કામમાં આવો તો કૃષ્ણ અને ના આવો તો કંસ. સમય સમયે જ બધું મળે, પરંતુ સમય પહેલા જ બધું મેળવી લેવાની ઈચ્છા જ દુઃખનું કારણ બને છે. ભૂતકાળ પાસે આપણે શીખીએ છીએ અને ભવિષ્ય માટે આપણે એ શિક્ષાને ઉપયોગમાં લઈએ છીએ. શબ્દ કેટલા પણ હોય આપણી પાસે, પણ તેના અર્થ કોઈના મન સુધી ના પહોંચી શકે તો એ વ્યર્થ છે.